સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? તો આજની નવીન વાત એ હે કે અમે જે હમણાં વિડીયામાં કહેતા કે અમારે ભીંસ વેચવાની હે, ભીંસ વેચવાની હે, કોઈની લેવી હોય તો. એ ભીંસ છે એ અમારે કાલે વેચાઈ ગઈ ને આજની ભરવા આવવાના હે ને જો અમારે મેરાજ ઊભી. આ ભીંસ છે, હજે પ્રમણે દીનું કહેતી વિડીયામાં, આ ભીંસ જાજુ નહીં કાઢે હે, વ્યાઈ જાય હે. હા, ફૂલ પ્રાહવન ઉતારે ગઈ. પણ આ ભીંસને કાલે હોદો થઈ ગયો ને એ વ્યાવા માથે છે ને, તે પછી આજે જ આવી છે ભરવા. દેખાડતા તમને. મસ્તીની હે ભીં. અમારે તો ઝાઝા થઈ ગયા હતા ને તે પછી અમે વેચી. એટલે પછી અમારે વેચવી પડી. હજી ત્યાં જો છ સાત ઊભી, એક વાં ઊભી, જે દોવા હે. ને આમાં પાંચ ખડેલા હે ને, એમાં એક હે હમણાં વ્યા હે, ને બીજા ચાર ખડેલા હે. ભીહું ભીહું જેવડે. એટલે પછી અમે વેચી. અને બાકી આ જાય છે 9ક વાગ્યાનું ભાઈ કહેતા હતા. કેટલે વાગે આવે એ તો જોઈએ. એ બોલેરામાં ને ક્યાંય સડે એ એક ઘડીકમાં સડે નહીં બોલેરામાં. ભીહું એવા ન હોય ને એટલે. આ અમે કહ્યું તમે કાલે ને કાલે લઈ જાઓ ને તો જરાક ના એવાય થઈ જાય. અને આ તો કોઈ દી બાંધેલ ને પહેલેથી હાવેલી હા મોકરી હે, તેના ખીલો બદલે, ખીલે બાંધે ને તો તૈણી થોડુંક અલગ અલગ લાગે, બહુ ખાય નહીં. એટલે પછી આજની આજ આવી છે ને તો એ વ્યાઈ જાય, એ કંઈ ઝાઝા દી નહીં કાઢે. તો એવું બધું હે ને મારે જો વાહિંદા પડ્યા હે, નાખવાના હે ઓલી ગેમાં. ઓલી તો વાંજ ઊભી, એ દીકરી વાંદે ડેલીમાં હે એટલી. તો એવું બધું હે, પેલા તારે મગોટો નાખે દા, પછી વાહિંદા નાખા. નવક વાગ્યાનું કહેતા હતા કે બોલેરો લઈને આવી ગયું, તે કેટલા વાગે આવે. આ તો હું ભેગી ને ભેગી રાખા. આ પાણી ઓલી ભરાતું હોય ને તો એને આવે ને બધી માથા રાખે, પાણી આખું બગાડી નાખે. ને મગોટું નાખવા જા ને તોય પણ ગમાણી આડિયું ને આડિયું ઊભે જાય, તો પછી હું હાથમાં રાખા ને તો જરીક મારા તો સેટી હોટે, નકર તો આડિયું ઊભે જાય તો મગોટું કી ગમાણીમાં નાખવું મારે? નો. આ અમારે જ્યાં ખડેલું વ્યા હે. આ ટાઈગર આવે જાય મુલાકાત લેવા હવારમાં. થઈ ગયા બટકા નો ભરતો હો.
આ બધી ખાવું તો ઊભે ગયું. જો આપણે ભીંને લેવા આવે ગયા, જેને લેવી હી આવે ગયા ને બોલેરો આવે ગયો. તો એ પેલા તા ઘી લીધું ના તે હિંગડા માખે દઈએ ને પછી મોરી પહેરાવે દઈએ. પછી એ બધાને બરકીએ બોલેરો અહીંયા લઈને આવીએ. એ વા ઓલી ભીને સડાવી હતી ને ગાલમે ઢબ્બા માથે, નાથી જ આપણે આ ભીને સડાવવાની છે. ત્યાં બોલેરો લઈને આવે ને તો પછી સડાવી દઈએ ને પેલા તાણી હિંગડા માખે દઈએ અને મોરી પહેરાવી દઈએ. હાલ સેટ જાવ તમે. એવી કેવું ચાલુ રાખો, ચાલુ રાખો. એવી કેવું તોફાન કરે નહીં જવાનું. હાલ તમે સેટી જાઓ. લગભગ તો એ હોજી હે. અમે પેલા તેલ ભર્યું હતું ને માખીઓ આવતી તે દો સાની મને ઊભી હતી, બંધ કરી દીધી.
હા, અલે આ તું પકડતા, હું આ દંગડું મૂકે તા.
કીની ગઈ ચા ઊભી હતા ડાઈ ડમરી થા. હા, તમે સેટ્યો જા. ઘીનો હા આવે ત્યાં આવે. આ લ્યો, તમે પકડો તો હું હિંગડામાં. આ તો લગભગ નહીં વાત ભાગે. હોજી છે.
રેડી.
ચા બધીઓની છે ને એ કે આની કાંઈ પહેરાવી મોરી, બધી એને વાહે વાહે જાય. આ ઘણી મોરી તો મુકાવી દી હે. નાડો બાંધે દઈએ ને તો જરીક લાંબુ રહીએ ને તેમાં પુગાડાય હરખી રીતના. પછી નાડો છોડેલી હું બોલેરામાં સડાઈ જાય એટલે. બધી જોવે. આ વરસની આ ચોથી ભીં વેસી, હેવે કઈ નેત વેસવાની. શિયાર ઉતી વેસવાની હતી, શિયારી શિયાર વેસાઈ ગઈ. આ ભાઈ બોલેરા વાળો હે, બોલેરો લઈને આવ્યો. એ ભાઈની વેસી. મણી કાંઈ બાંધી મોરી, કોઈ દી બાંધી જ નથી કાં, પેલી દાણ બાંધી. હા, મોરી તો બંધાઈ ગઈ.
વા પાણી આવ્યું ને આજ ખેતરનું, ઉકરડો પાછો ભરાઈ ગયો. ચા ભાઈ કાલે હાંજી આવ્યા હતા તે હોદો કરેગા. હાંજી 5એક વાગે આવ્યા હતા ને વ્યાવાની હે એ પછી આજે જ ભરે છે. આવે ગયો મેરાજ.
એને તો નહીં કરવું હોય.
એને નીકળવું હોય.
આલે આ એને ઓલામાં બાંધ દેતા.
એક હાથમાં કંઈક રાખજે પ્રતાપ હો.
હા હા આ એને ઓલામાં બાંધ દે અસોડામાં.
આ રહે છે.
ઠાવકી ગાંઠ વાટજે.
પગમાં પગ નાખે ને તો પછી
હા, હે નીકળીએ નહીં, ઠાવકી બાંધી તો ઉપરની. હા,
બાંધી હશે તો
નગર જાગે જે ટાચ હોય ને એ ટાચ હોય ને એટલે વરે.
અંદર જઈને પછી બાંધી
ખોટું એ સોરી
પ્રતાપ બાંધ દે.
વાદે આજે વા ઓલું હમું કરે એ કરી લઈએ.
એ ને જવા જ દેવી તો ઠીક.
જવા દે, કઈ વાંધો નહીં.
હજે વા હમું કરે એ વા બોલે.
ઓ પાણી એક જબરી ને.
એટલી બધી ભેગો જ આખો ટોરો જ ભેગો. આણે કામ કી નવીન કર્યું ને અમીરે ગયું. ચા ભીની મારી ફૂઈ દતા. તમારી ભી, તમારી ભી
હા, મારે ભી હા જઈ જાય.
જોઈ જાય.
સુરી. સુરી.
સુરી, હા અમી તો સુરી કેતા કે નહીં.
હા,
સુરી નામ ક્યાં પડ્યું તું?
ખાલી સુરી પાડી દીધો એને.
એને પાડી દીધું કઈ.
હા,
હા, એ અમારા વિવાહ મોરી પાડીનો જન્મ થયો. અમારા વિવાહ થયા તે તો ખડેલું હતું કઈ બહુ મોટો નતો, ઝીણકું હતો હજે.
અને આગલી હતા તે બે હતા પાડીને પાડો.
હા, જુડવા ટ્વિન્સ આવ્યા હતા ને
હા,
તી 10 મહિનામાં 5 દીની વાર હતી ને બે ઉતા ને વ્યાઈ ગઈ હતી. આજે ફેરે આજે 18 તારીખ છે કેટલી?
આજ પૂરા થયા 10.
આજ 10 આઈને પૂરા થયા.
નવીન લાગે.
નવીન લાગે.
એ ભાઈ એવું કઈ મહિને પછી બીજો. હા,
હા, અજાણ્યું ઘરના કઈ નથી, પણ અજાણ્યું હોય એટલે તો ગમે ઈ ઢોર હોય, ગમે એવું હોજું હોય, અજાણ્યું હોય એટલે પછી એને એલું લાગે. પછી થોડાક થાય એટલે તો એવા થઈ જાય.
એ તો એવા થઈ જાય, કાયમ નાખે ને પાણી કરે ને એટલે.
ના.
મરણિયું થાય, બધું થઈ ગયું.
તો સીતારામ તો કે
ના બેહવા દે.
આ ઘણી કાં હોય ને. જરાક તો લાકડીથી બીવરાવ્યું છે. હા, બસ એ એકલી થઈ ગઈ.
ન નીકળે. હટ, જા.
હે.
એ લાય વળી તું ઓલી ધ્યાન દે.
આ
ખોટી જેવું જોઈએ કે નહીં?
હે.
હા.
અલ્યો તમે લે. અહીં ઓલી પર આડા રહી ને ભાગે ની ઓલી પર. દોરવાના જ થાય.
હાલે આ ઓલામાં થઈને ઓલી કરો જેનું ઓલામાં નાખી દે. ઉપર ચડી જા ઉપર.
એ તું મારી પાસે આવ્યો જા જા.
ભાગી જાય.
આ તમે યાર પાસે.
ઓલું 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 પડ્યું બોલરાનો ઓલા માટી માર લે. આઈને માટી માર લે. બસ એટલું રાખ. ત્યાં થઈને થોડે જાય જરાક એવું લાંબુ રાખ. આવા દે લાંબુ. કરતો જા ટૂંકું ટૂંકું. કરતો જા. કરતો જા. કરતો જા ટૂંકું. અહીં અંદર લઈ લે, અંદર એ.
ચારે જો, ચારે જો, આથી કાઢેલા.
ઉપર ઉપરથી અંદર લે લે. હા. કર ટૂંકું કર, ટૂંકું કર, તુણી નહીં મારે. ગલ તો ઉપર રહી જાય તારું.
પણ એંગલમાં મારી વાત સાંભળો, એંગલમાં આમ લાગી જાય.
ઠીક, અહીં માર દે. બટું બંધ દ્યો. પાછી હટે ને તો અટાણે હજે પાટિયા માથે પગ ઠેકાડે જાય, બીજું કઈ ન થાય. પાટિયાને માથે પગ ઠેકાડે જાય.
વાહે એકાદો નાળો કે બાંધવો.
આ બાંધે દી આકણી કે બંગલ માથે બાંધવો અહીં.
હા, હાલે બાંધ દે તારે જે બાંધવું હોય. તો આ જારીમાંથી ન નીકળે હગે, પણ આમાંથી પાછળ પગ ઠેકાડે જાય.
હા.
વાંહલો પગ પાછળ નાખે જાય ને તો ઊન બૂન સોલે નાખે, પણ પછી તો કાં કાબુ ન રહીએ ને.
આગળ જે થોડીક એક આગળ
ભેંસને
એવું કઈ નહીં વાંધો હવે.
વાહે નો હટે.
એ હટે નહીં, હટે તો એ ઓલું નહીં આવે પાછું.
થોડુંક તો વાંધો ન, કાંટું બાંધી.
ઢાંઢામાં નાળો ભરાઈ જાય. બાંધીએ તાણે, કાંટો ન બાંધો તો હવે ઢીંઢું ન નીકળે હગે એનું નાળામાંથી.
આને કામ બાંધવું? ઉપર બાંધવું.
તો એ ઓલી કરતા અહીંની સડે ગયો.
એ તો સડે ગઈ તો હે હાવ હોચી સડે ગઈ ઓલી તો
ઓછું હોય ઈ તો હાવ કઈ મને કતળ ને તોણા જેવું.
આ આડો જે પૂછે.
પટવાણી હતી માન માન અહીં ફેરવે ને સડાવી, આ તો સડે ગઈ તરત.
હા, તો તરત.
નાખ એટલે પાછું લેતો આવી જાય અહીં હોય તો બાંધવું હોય તો.
આ ઈ નાડો બાંધવો હોય તો બાંધે લ્યો.
હા, પાછો બોલર આમ નાખી આવજે. નહીં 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 નીકળી નહીં નીકળે, નીકળે ન હગે, એનું કારણ કે ઢાંઢું ન નીકળે હગે ભેંસનું.
કઈ ના.
વાંધો ન નકર.
લાવો જ બેન લાકડી.
આલી.
હું અસોડો લઈ લઉં.
હા હા.
સાઈડમાં એવી આ એવડી થોડી ફરે ઈ તો.
એ કઈ ન કરે હગે.
હાઈટ ઓછી ઊંચી હતી ફરે જતી.
એ ફેરે, આ ન ફેરે. હા, અંદર ગીરે લઈ લ્યો, ગિરાઈ જાય.
લેલતા રેડી ને કે ટૂંકી કરવી ભાઈ?
હજે વાહે એક આડું બાંધવું હોય તો બાંધ.
ના ના ના, નહીં બાંધવો પડે, ન નીકળે.
હે?
અને કઈ નહીં થાય, આ એટલો તોફાની નહીં કરે. એ તો ધીરે ધીરે જરાક વાર ઓલું કરીએ, બાકી પછી કઈ નહીં કરે. જરાક વાર ધ્યાન રાખવું તમારે.
હા.
ધીરે ધીરે જરાક હાંકવું, બહુ બગાડતા નહીં.
હા, કઈ વાંધો નહીં.
આસ્તે આસ્તે હાંકો.
હવે ગામમાંથી તો આવે જાય ને અશોકભાઈ, એને જરાક ફોન કરી દીજે તો આવે જાય. હા, તો વાંધો
આવે જ ગઈ છે. એ આવજો હો.
ઓહો, આવી ગયો.
હા હા.
સરખા હાલજો.
જવા દે ધીરે ધીરે, જરાક ધીરે જાજે ઘડીક વાર. હા, હું કોઈ દી ઓલું નથી થાય આડાવડું અહીં અહીં. નાણો હટે જાય.
તો યા તો હોજી હો.
હા, ઓલા કરતા ઘણી હતી.
ઓલી તો ભટાકુટી હાલ.
એ તો ધીરે ધીરે.
બોર બહુ વાપર્યું.
હા, દે દીધા.
ઝારવેન વાંસી ડેલામાં ન ઉડાડી દીધું. સારું ત્રાહો તો લીધો હું તો. એ ઉડાડ્યો.
પાછો હટાડ્યો.
હા, જરાક બહાર લઈ લે.
પણ મેરા રામભાઈ છે ને તે કઈ ઢોકળું હોય. રામભાઈ ના ભાઈ હે, રામભાઈ દીધી એટલે આથી અમારે ઢોકળું થાય હતી, ભીની કઈ વાંધો નહીં આવે.
કોઈ વાંધો ના આવે, નકર ઊભી જાય.
થોડીક વાર માઘણી પૂગે જાય, 15-20 મિનિટમાં તો પૂગે જાય.
હા, 15 20 મિનિટ થાય.
ડેલો છે રસ્તાનો.
એટલે મગોટું હુકવવું હજે. ત્યાં ભીંસ ને થઈ જાય તો પછી. હા હા, હિંગ હોય ભાઈ આમાં.
કામ ગયા?
હવે કીધું થઈ ગયું.
કોણ ત્રાય?
કઈ કઈ નથી, એ રેડી જાય. હા.
એ નેત હોજી છે, આ મજુ કા કઈ નેત મારતી.
હાવ પહોંચી છે, હાવ સડે ગઈ સીધે સીધી નહીં ઊભી સાની મુની હલતી ને.
મોટરસાયકલ.
વેસવા વાળો હે કઈ?
અગરબત્તી વાળો હે.
અગરબત્તી વાળા લેવી, અગરબત્તી થેલી.
અગરબત્તી હમણાં મગાવતા તે.
એ અગરબત્તી વાળો ભાઈ આવ્યો.
અગરબત્તી વાળો ભાઈ.
લેવી તારે અગરબત્તી?
આરામથી લઈ જાય આવું.
અગરબત્તી બે જોઈએ. આ ચાલો બે લઈ લઈએ, બીજું અગરબત્તી.
શિંગડામાં મને કે તેલ થયું નહીં, જરાક વધારે લઈ જવાય ને, કેમ કે તેલ
બહુ નહોતું ભરાણું.
થોડુંક ઓછું થાય ગયું એની હું તો વધારે, પણ આ
નાખ્યું જેવી નહીં હાવ.
નેત નેત આવવા દ્યો.
કોટન નું હોય ને તો કંઈક તો એ શું હોય ગયું.
પણ આ તેલનો વાટકો ભર્યો તો
થોડોક એક શેડો જેલો કરાય, આખું ન પલાળાય.
ઘી લીધું તો મી એક સાઈડ ને ઓલું કહી દઉં તો.
સુગંધ આવે.
હા, અગરબત્તી વાળા ભાઈ.
અને હું યુટ્યુબમાં છે.
હા,
યુટ્યુબમાં ઓલું મોટું ખોખું આવા ઢાંકણા વાળું હતું, ડબલું. ઈ નહીં કલર આવો હું તો અગરબત્તીનો.
ડબલો તો એ પડ્યો હજી,
ડબલીમાં તો પેકેટમાં
ડબલીમાં હું ને આવું જોતું ને આવો જ કલર હતો અગરબત્તીનો.
પણ લાંબુ હતું, મોટું ડબલો હવે.
હા, એ તો મોટું હતું. એ નહીં હોય આ ભાઈ પાસે આજ.
ડબલા જોવો ને ખબર પડે જાય. હોય તો મોટેરા.
ને ને ભાઈ પાસે આજ કરે.
સુગંધી મજા પાઇનેપલ છે.
પાઇનેપલ જ હતી.
તો બપોરાનું ટાણું હે, બપોરા થાય. આ રોટલા થઈ ગયા, એમાં ગવારનું શાક થઈ ગયું અને આ હે ને બન્યું શાક સણા અને લાઈટ તને
બને ગયું.
બને ગયું અને એવું કઠોળનું. એવી અમારે બે બે શાક કેવા હાટું બન્યા એ જો તમારે જાણવું હોય ને તો કાલનો વિડીયો જરૂરથી જોજો કે કઠોળનું શાક કી બનાવ્યું સ્પેશિયલ માં હાટું. કારણ કે એક નવી જર્ની માની છે ને સ્ટાર્ટ થઈ, એનો તમને કાલે વિડીયો પૂરો આવી છે ને બહુ
ખાસ જોજો કાલે તો ખબર ખબર પડી જાય, ખબર પડી જાય બધાને.
ખાસ જોજો. હા, ખબર પડે જાય કે કઠોળનું બીજું શાક કેવા હાટું નાખ્યું અને કામ ખાસ જર્ની છે જેમાં તમે જોડાઈ શકો અને ઘણા માણસ પણ આમાં જોડાઈ શકીએ. તો કાલુનો વિડીયો જોજો અને જો એ આખે આખી તમારી જર્ની જોવી હોય ને હવને પેલા તમારા જ ફોનમાં વિડીયો આવે જાય એવું કરવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમને ઘણો ઇન્ટરેસ્ટિંગ લાગી ને બધાને ગમે ને એવી હે આ વાત. તો એ કાલે ડિટેલમાં આખે આખો વિડીયો અમે મૂકીએ.
ઓલી સીપડી દે જરાક થારી સજાવે.
હા હા, જો સીભડી હમણાં અમારે થાય. આ તો થોડી હજુ ત્રણ ચાર સીભડીયું હે વેલામાં.
તમે મોરે લઈએ ડુંગળી ને ટમેટું ને બધું મોરાય ને.
આઈ નહીં અખું કે સાલ ઉતારવી છે.
જી તમને ભાવે એ બધી હાલે.
સારી હા, બધા ખાય છે ને આ તો.
હા, એ તો બધા ખાય. ડુંગળી લેવાની જરૂર છે, ડુંગળી ને તો.
ડુંગળી માપની, બહુ મોટા ગાંઠિયા માપની લઈને મોરેલામાં ને તો ઓલી બેરલ માથે હે એમાં ને તે
હા, ઉપરથી ઉતારવી જોઈએ મને લાગે. એમાં લ્યો જોવા જાય.
ઠાવકી ઠાવકી ડાલી લે વીણી આવી હોય તો.
હા, ડાલી લઈને છે ને એક જ ડુંગળી છે ને એક દી બે કેરાની વેફર બનાવી હતી ને, તે કેરાની વેફર ખવાઈ ગઈ ને. હાલો આખણી પેલા બે કેરા તોડતી આવે, આ પડ્યા હોય ને કેરા તો વેફર બને જાય ને, કંઈ થાય કે તોડવા જાઉં તોડવા જાઉં તે એનું એની રહી જાય. આઈની વાગણી બપોરા દે ગઈ હતી, આઈ ખાય બપોરા કરે. રોટલા શાક ને થઈ ગયા હતી. આઈની કઠોરનું નથી દીધું, પેટમાં દુખે ને ઘડીકમાં બહુ પોસતું નથી હાટું ગવારનું દીધું હતું ને. જવા એક દી હું આથી બે કેરા તોડે ગઈ હતી ને મસ્તીની વેફર થઈ હતી ને જઈ બધી ખાઈ ગયો હતો. પાછી વરે આજ બે કેરા તોડે જાય ને તે બનાવી થોડી થોડી બનાવીએ ને તો પોસી ન થઈ ને કદાચ પોસી પડે જાય પછી. ને ડુંગળીની ડાલી ભરી નાખી. ઝીણી હે અને મોટી ડુંગળી હે, તે અમે હમણાં તો ઝીણી ડુંગળી હેઠી પડે ને એનો ઉપયોગ કરી નાખીએ ને કઈ બગડે જાય હે. મોટી ડુંગળી ઉપર મૂકી હતી તો પછી કેવી અપડાવી જોઈએ.